મોરબીમાં આમ આદમી પાર્ટીની સભામાં એક યુવક છે તેને આમ આદમી પાર્ટીનો કાર્યકર દાદાગીરી કરે છે, થપ્પડ મારે છે અને હવે આ મામલે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવે એ પ્રતિક્રિયા આપી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મોરબીમાં જે પ્રકારે આમ આદમી પાર્ટીની સભા હતી, ઈસુદાન ગઢવી સંબોધન કરતા હતા અને એક યુવક ઊભો થાય છે અને જે પ્રકારે ઈસુદાન ગઢવી દાવા કરતા હતા અને તે દાવાને લઈને તેમણે દિલ્હીમાં તેમની સરકારે જે પ્રકારે દાવા કર્યા, ભ્રષ્ટાચારની વાતો કરી, આ મામલે તે સવાલ પૂછતો હતો આ યુવક અને એકાએક આ યુવક છે તેને આજ સભામાં આમ આદમી પાર્ટીનો કાર્યકર છે તે લાફો ઝીકી દે છે અને આમ આદમી પાર્ટીના કાર્યકરની દાદાગીરી સામે આવતા ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રવક્તા છે યજ્ઞેશ દવે, તેમણે શું કહ્યું છે તે વાત આપ સાંભળો.
એક આતંકવાદીની જેમ પકડીને એને લાફાલાફી કરવા કે એક અસામાજિક તત્વ જેવું કૃત્ય કરવું એ કેટલા અંશે યોગ્ય છે? કારણ કે આમ આદમી પાર્ટીને ખોટું બોલતા રોકવાની વાત તો ઠીક છે, પણ ક્યાંક એને કંઈક સવાલ કર્યા હતા વ્યક્તિએ કે ભાઈ, તમે દિલ્હીમાં હતા ત્યારે તમે શું કર્યું, કે તમે દિલ્હીની અંદર યમુનાના પાણી કેટલું ક્લીન કર્યું, યમુનાનું પાણી કેટલું આપતા હતા, કે દિલ્હીમાં જ્યારે પાણી ભરી રહેતા ત્યારે તમે શું કામ કર્યું, આવું કંઈ પૂછ્યું તો ઈસુદાનભાઈ પાસે જવાબ ન હોય, સ્વાભાવિક છે, કારણ કે એમને તો જે કેજરીવાલે જે જેટલું ખોટું ગોખાયેલું હોય એટલું બોલતા હોય છે, એ સ્વાભાવિક છે. પરંતુ એને જવાબ આપવાની જગ્યાએ લાફાલાફી કરવા માંડ્યા. એટલે આ પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે પાર્ટીના નેતાઓ હોય, એ અસામાજિક તત્વની રીતે જો ગુજરાતમાં વર્તવાનું હોય તો ગુજરાતની જનતા, ગુજરાતની પોલીસ અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યારેય સાંખી નહીં લે.
આમ જે પ્રકારે યજ્ઞેશ દવે કહ્યું કે આમ આદમી પાર્ટીની આ દાદાગીરી છે અને અવારનવાર આમ આદમી પાર્ટીના જે પ્રકારે આ કાર્યકરો છે તે ગુજરાતમાં દાદાગીરી પણ કરતા હોય છે અને ગુજરાતના લોકો ત્યારે સ્વાભાવિક છે કે તેમના નેતાઓના જે પ્રકારે ભ્રષ્ટાચારના મામલા હોય તેને પ્રશ્ન પૂછતા હોય અને આમ આદમી પાર્ટીની આ દાદાગીરી છે, આ દાદાગીરીનો મુદ્દો પણ અત્યારે ચર્ચામાં છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.